તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જન્મદિવસ સેવા પખવાડિયા અંતર્ગત આહાર ચેપ્ટર દ્વારા સોલા ભાગવત વિદ્યાપીઠ ખાતે એક વિશેષ પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતભરના અગ્રણી તેમજ ખાણીપીણીના વેપારીઓ, કેટરર્સ, મીઠાઈ, ડેરી, બેકરી, રેસ્ટોરન્ટના વેપારીઓ આવનારી સિઝનમાં રાખવાની સાવચેતીના વિષયને લઈને રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓની હાજરીમાં પાઠશાળાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મેયર પ્રતિભાબેન જૈન અને એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્લાસ્ટિક મુક્ત ભારત ચળવળને ટેકો આપવા માટે મોટી સંખ્યામાં કપડાની થેલીઓ પણ વિતરણ કરવામાં આવી. સાથે જ ઘરે ઘરે સ્વચ્છતાનું અભિયાન ફેલાય તેના માટે દિવાળીની સિઝનમાં મીઠાઈના બોક્સ પર સ્વચ્છતા અભિયાન માટેના સ્ટીકર પણ ચોંટાડવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી.
આહાર દ્વારા પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વખતે જેમ આ બારમું વર્ષ છે. આમાં આવનારા તહેવારમાં રાખવાની સાવચેતી, કારણ કે આજે ગુજરાતભરના કેટરિંગ, રેસ્ટોરન્ટ, મીઠાઈ, ડેરી, નમકીનના વેપારીઓને અહીં આમંત્રિત કર્યા હતા. એમાં ગુજરાત સરકારના અધિકારીઓ સિવાય બધા જ એસોસિએશનના અધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં વેપારીઓ આવ્યા હતા. એમણે વેપારના તહેવારમાં રાખવાની સાવચેતી વિષય ઉપર ખૂબ સરસ માર્ગદર્શન અધિકારીઓ દ્વારા મળ્યું. તહેવારોમાં કેવી રીતે ધ્યાન રાખવું, શું શું સાવચેતી રાખવી, કેવી રીતે લોકોની સુખાકારીનું ધ્યાન રાખી રાખી શકાય અને મિલાવટ ન કરી અને લોકોને સારામાં સારું, ઉત્તમ, પૌષ્ટિક ને સસ્તું, સુલભ ભોજન બધાને મળે તેના માટેનું વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું.
ખાસ કરીને ગુજરાત સરકાર રાજ્યના નાગરિકોને શુદ્ધ અને સલામત ખોરાક મળી રહે તે માટે ખૂબ જ કટિબદ્ધ છે. તે હેતુસર આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને કેટર્સના વેપારી, હોટલ રેસ્ટોરન્ટના વેપારી મિત્રોને હાઇજીન, સેનિટેશન અને અન્ય રો મટીરિયલ શુદ્ધ અને સાત્વિક વાપરવું એ બધી ઝીણી ઝીણી બાબતો સાથે માહિતગાર કરવામાં આવ્યા છે અને આવનારા તહેવારોમાં દરેક નાગરિકને સારી અને સાત્વિક મીઠાઈ, ફરસાણ તેમજ અન્ય તમામ ખાદ્ય ચીજો મળી રહે તે બાબતે સરકારશ્રી પ્રયત્નશીલ છે. એ બાબતે તેઓને માહિતગાર કરવામાં આવે છે.
મેં બી મારા માધ્યમથી બધા વેપારી મિત્રોને કહીશ કે આવનારા બે તહેવારો છે એની અંદર તમે કોઈ પણ વસ્તુ તાજી બિલ સાથે અને તાજી વસ્તુની મીઠાઈઓ બનાવીને બજારમાં સર્વ કરશો, તાકી કોઈનું હેલ્થ, કોઈને સ્વાસ્થ્યની જોડે છેડા ના થાય, એવી હું બધાને મારા વતી અપેક્ષા રાખું છું.